પ્રકૃતિના ગુણોમાં રજોગુણ અને તમોગુણનો ત્યાગ કરીને સત્વગુણ વધારવાની આવશ્યકતા છે.
સત્વગુણનો આગળ ત્યાગ નથી થઈ શકતો જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી. એટલા માટે ભગવાને અહીંયા સત્વગુણને કીધું, પણ હકીકતમાં તો સત્વગુણમાંથી નિર્ગુણમાં જવું જોઈએ. સત્વગુણમાં સારી ક્રિયાઓ હોય, સારું એનું અંતઃકરણના સ્ફૂર્તિની બધી હોય, એ સ્ફૂર્તિને ભગવાનની મૂર્તિમાં જોડવી અને ભગવાનના સંબંધમાં જોડવી, તો એને સત્વગુણને દબાવ્યો કહેવાય. સત્વગુણને હોતે દબાવવો જોઈએ.
પ્રકૃતિના ગુણોમાં
કેવળ ને કેવળ સત્વગુણનો આધાર રાખીને માણસ બેસી રહે કે આપણે સત્વગુણ છે તો બહુ સારું, આપણે એવું કાંઈ કરવાનું નથી, તો કામ ન થાય. અને ત્રણ ગુણ છે એ તો એને જન્મ મરણમાં જ લઈ જાય. પણ સત્વગુણ આવે ત્યારે એને દબાવીને ભગવાનની મૂર્તિમાં જોડવો, ભગવાનને રાજી થાય એવા કાર્યમાં જોડવો, તો એને સત્વગુણ. એટલે સત્વગુણમાં ડિસિઝન લેવાના હોય. જે કંઈ આપણા જીવનની લાઈફના ડિસિઝન લે એ સત્વગુણ હોય ત્યારે સારા ડિસિઝન આવે. પછી એ ડિસિઝનને પૂરા કરવા, તમોગુણ આવ્યો હોય તોય અને રજોગુણ આવ્યો હોય તોય, ડિસિઝન લીધો હોય કે ગોલ બનાવી રાખ્યું હોય તો રજોગુણ આવે ત્યારે પછી એ ડિસિઝનને વળગી રહેવાનું. એટલે ડિસિઝનને વળગી રહે તો એ ત્રણ ગુણથી પર થાય, અને મૂડને વળગી રહે તો એ ત્રણ ગુણમાં ડૂબકા ખાય. મૂડ હરખો, મૂડ તો આપણને કઈ ખબર ન પડે કેવો આવે, ક્યારે શું આવે, પણ ઓલો ડિસિઝન જો ભગવાન સંબંધી લઈ લીધો હોય, ગોલ બનાવ્યો હોય, તો એ ત્રણ ગુણ આવ્યા ગયા રે અને આ એનાથી પર થાય.
ડિસિઝન લઈએ સત્વગુણમાં તો એના આધીન થયા ન કહેવાય.
શું કીધું?
સત્વગુણમાં ડિસિઝન લઈએ તો એને સત્વગુણને આધીન થયા ગણાય કે?
સારો ડિસિઝન લે ને તો એ સત્વગુણના મૂળ ખોદે એવો ડિસિઝન લેવાય. સત્વગુણને પોસ્ટ થાય એવો ડિસિઝન ન લેવાય એમ. પણ સત્વગુણ એ ઉખડી જાય. ભગવાન સંબંધી ડિસિઝન લે એટલે સત્વગુણ એ મૂળ, સત્વગુણના હોતે મૂળિયા ઉખડી જાય. સત્વગુણમાં ડિસિઝન લઈ શકાય એવું હોય, બુદ્ધિ મન એકદમ નિર્મળ હોય અને અહંકાર રાગથી કલુષિત ન હોય ત્યારે એવો નિર્ણય ભગવાન સંબંધી લઈ શકે, લઈ શકાય. અને એ પ્રમાણે ફોલો કરે તો સત્વગુણ હોતે ઉખડી જાય, સત્વગુણમાં બુડે નહીં,
સત્વગુણ ઉખડી જાય એટલે
આપણા હૃદયમાંથી વયો જાય, દબાઈ જાય અને નિર્ગુણ ત્રિગુણાતીત થાય, ત્રણ ગુણોને દાબીને વર્તાય એવું એને સત્વગુણ ઉખડ્યો કહેવાય આપણા હૃદયમાંથી.
પ્રકૃતિના ગુણોમાં રજોગુણ અને તમોગુણનો ત્યાગ કરીને સત્વગુણ વધારવાની આવશ્યકતા છે. સત્વગુણમાં ચાર વસ્તુઓ રહેલી છે: પ્રસન્નતા, વિવેક, જ્ઞાન અને સુખ. તેમાં પ્રસન્નતા અને વિવેક સંપૂર્ણ ગ્રાહ્ય છે અને જ્ઞાન અને સુખ ગ્રાહ્ય છે, પણ તેમાં આસક્તિનો ત્યાગ કરવાનો છે.
નડે નહીં એવું ગ્રાહ્ય કરવાનું. જ્ઞાન સંગે અને બદનાત્ય અને સત્વમ સુખે સંજયતી.
સુખ સંગ
સુખમાં આસક્તિ ઊભો કરે ખરો સત્વગુણ. અને બહુ જ્ઞાન મને મારે હજી ભણવું છે ભણવું છે એવું હતી ઉભે ઓલું કરે, નહીં નહીં રક્ષતી ડુકરો કરણે. એટલા માટે શંકરાચાર્યજી લખ્યું. એક કાશીમાં કોક 85 વર્ષના ડોસા એ કૌમુદી ગોખતા હતા, ડુકરું કરણે ડુકરું કરણે. એવું છે કે નથી એવું? ભૂ સત્તાયામ ભૂ સત્તાયામ એમ. એટલે એ ગોખતા હતા. એટલે એ જોઈને શંકરાચાર્યજીને થયું, અરે આને કેદી થાય કે હું ભગવાનના ધામમાં જાઉં. એટલે એને લખી નાખ્યું કે નહીં નહીં રક્ષતી ડુકરોય કરણે,
ભજ ગોવિંદ ગોવિંદ
એ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. એટલે બહુન ગ્રંથાના અભ્યસે હતા એવું શિક્ષાપત્રીમાં કીધું છે. અતિ પછી બહુ ભણવાની ઈચ્છા ન રાખવી. જોકે મને લાગુ પડે જાજુ તો, પણ એનો અર્થ એવો છે કે ભગવાનના માર્ગમાં નડતા હોય એવું ન પણ, એવું બધું હું બધું જ્ઞાન મેળવી લઉં એવું નહીં. ભગવાનની નિષ્ઠા પાકી થાય એવું તો આખી જિંદગીભર અભ્યાસ કરવો એવું કીધું. યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણા.
પાવનાને મનીષી.
એટલે એવો યજ્ઞ તો કરવો કે ભગવાનનો મહિમા વધે એ આખી જિંદગી સુધી કરવો. એટલે આખી જિંદગી સુધી વિદ્યાર્થી રહેવું. પણ હું આ ભણી લઉં, હું આ ભણી લઉં, હું આ ભણી લઉં, બધાય ગુણ મારામાં હોવા જ જોઈએ એવું ન રાખો. બધી ડિગ્રી મારા જોઈએ, ડી ફિલ, ડી ઓલું ડી ઓલું ને એવું બધું. વિદ્વાનોની ડિગ્રી વાંચી શકે? હે, વિદ્વાનની ડિગ્રી એક એક પાના બબે પાના એને સ્પેશિયલ પેમ્પલેટ કરવું પડે. શું કહ્યું ભગવાન?
ભગવાનને સેવામાં કામ આવે એવી રીતે આખી જિંદગી કરતા રહી,
એવી
ભણવાનું ચાલુ રાખવું ને.
હા, તે તો રાખવું જ જોઈએ, શીખવું જોઈએ. ભણવાનો મિનિંગ એવો છે કે નવું કંઈક શીખવું જોઈએ, નવું નવું કંઈક શીખવું જોઈએ. પણ એ એમાં ધ્યાન એટલું રાખવાનું કે ભગવાનમાં માર્ગમાં ઉપયોગી આવવું જોઈએ.
એવું શીખવું. ભગવાનના ભગતને ઉપયોગમાં આવે એવું શીખવું. સત્સંગના ઉપયોગમાં આવે એવું શીખવું. પોતાનો સ્વાર્થ પૂરો થાય એવી બહુ જરૂર નહીં.
પ્રકૃતિના ગુણોમાં રજોગુણ અને તમોગુણનો ત્યાગ કરીને સત્વગુણ વધારવાની આવશ્યકતા છે. સત્વગુણમાં ચાર વસ્તુઓ રહેલી છે: પ્રસન્નતા, વિવેક, જ્ઞાન અને સુખ. તેમાં પ્રસન્નતા અને વિવેક સંપૂર્ણ ગ્રાહ્ય છે અને જ્ઞાન અને સુખ ગ્રાહ્ય છે, પણ તેમાં આસક્તિનો ત્યાગ કરવાનો છે, કારણ કે સત્વગુણ પણ જ્ઞાન અને સુખ સંગથી બાંધનારો બની જાય છે, માટે તેની પણ આસક્તિનો ત્યાગ કરવાનો છે. તેનો સદુપયોગ કરીને તેનાથી પર થવાનું છે અને ત્રિગુણથી પર થવા માટે જ ગીતામાં ત્રણેય ગુણનું પ્રકરણ અહીં આપ્યું છે. સાધકે
ત્રણ પ્રકારની બુદ્ધિ, ત્રણ પ્રકારની ધીરજ, ત્રણ પ્રકારનું સુખ, એવું શું કરવા ભગવાને વિવેચન કર્યું?
એને ઓળખીને એનાથી ઉપર
એને ઓળખીને ત્રણ ગુણથી પર થવાનું. એટલા માટે ત્રણ ગુણથી પર થાય ત્યારે હાચો સંન્યાસી થઈ શકે એવું ભગવાનનું કહેવાનું. અને સ્વાર્થને મૂકે ત્યારે હાચો ત્યાગી થઈ શકે, રાગને મૂકે ત્યારે હાચો ત્યાગી થઈ શકે, અને ત્રણ ગુણને મૂકે ત્યારે હાચો સંન્યાસી થઈ શકે.
સંન્યાસ,
એવું તત્વવેદિતુમ ઈચ્છામી એવું લખ્યું છે. કોર પોઈન્ટ હું, કોર પોઈન્ટ ભગવાન એવું કીધું, ત્રણ ગુણનો ત્યાગ કરો. અને ત્યાગીનો કોર પોઈન્ટ હું,
રાગ ન ત્યાગ.
રાગનો ત્યાગ કરો, સેલ્ફિશપણાનો ત્યાગ કરો. બધાને, સાધુને ગ્રહસ્થને બધાને કીધું.
ગૃહસ્થ પણ ત્રણ ગુણનો ત્યાગ કરી દે તો સંન્યાસી કહેવાય.
ગ્રહસ્થ પણ
ત્રણ ગુણનો ત્યાગ કરી દે તો સંન્યાસી કહેવાય.
કહેવાય તો ભગવાનને મતે તો કહેવાય, ભગવાન એને સર્ટિફિકેટ આપે, આપણે કોઈ ન આપે. આપણે તો જ્યાં સુધી આવા કપડાં ન પહેરે ત્યાં સુધી બાર બાઉન્ડ્રી બાર, કપડાં પહેરીને પછી ગમે એવો કરે તો એ કાંઈ વાંધો નહીં. ગ્રહસ્થને ભગવાને આવું કીધું, એને ત્યાગી જ કીધું. જનક રાજા છે એ તો સુખદેવજીના ગુરુ હતા, સુખદેવજીને એને દીક્ષા આપી, તો એ ત્યાગીના ત્યાગી કરતા ત્યાગીના બોસ થઈ ગયા.
સુખદેવજી પરમહંસના ગુરુની, સુખદેવજી પરમહંસના ગુરુની.
એ સુખદેવજી બધા પરમહંસના ગુરુ, એટલે બધા જનક રાજાના કહેવાય, કારણ કે શિષ્યના શિષ્યો કહેવાય બધા. સુખદેવજી છે એ બધા પરમહંસોના ગુરુ, અને સુખદેવજીના ગુરુ જનક રાજા, એટલે આ બધા તો એના ઓલા પોતરા થયા.
સાધકે સાત્વિક જ્ઞાન, કર્મ, કર્તા, બુદ્ધિ, ધૃતિ અને સુખ એમના ઉપર ધ્યાન રાખીને તેની સાધના કરીને એમને અનુરૂપ પોતાનું જીવન બનાવવું જોઈએ. છતાં તેમાં આસક્તિનો ત્યાગ કરીને ત્રિગુણોથી પર થવાનું છે. તેમાં સાવધાની, જાગૃતિ જ સાધન છે. જાગૃતિ રાખીને હૃદયમાં પ્રવર્તતા ગુણો તરફ ધ્યાન રાખવાથી સત્વગુણની વૃદ્ધિ થાય છે અને
પોતાનામાં ગુણ પ્રવર્તે છે અને પોતાનામાં યુગના ધર્મો પ્રવર્તે છે એને ઓળખવા એનું નામ જાગૃતિ કહેવાય. વિદ્વાન વિપશ્ચિત દોષજ્ઞ.
દોષજ્ઞ
વિદ્વાન કોને કહેવાય અને જાગ્રત કોને કહેવાય? જાગ્રત કોને કહેવાય?
દોષને ઓળખી લે પહેલે, દોષને ઓળખી લે પહેલે.
એ તો આપણે ઓળખીએ જ છીએ કે ભાઈ આ વિશુદ્ધ સ્વામી બરાબર નથી કરતા, સદગુણ સ્વામી એટલું ધ્યાન રાખે તોય પાછા આવાજ છે.
પોતપોતાનું.
પોતાના દોષને ઓળખે એ વિદ્વાન કહેવાય. વિદ્વાન વિપશ્ચિત દોષજ્ઞ, એને વિદ્વાન કીધો. અને વિપશ્ચિત એટલે ડાયો, એને ડાયો કીધો. કોઈને? અમરકોશે. અમરસિંહ હતા ને, એને આવું લખી નાખ્યું છે, વિદ્વાન વિપશ્ચિત દોષજ્ઞ. એટલે પોતાના દોષને જેટલા જેટલા ઓળખતો જાય એટલો એ જાગ્રત થઈ જાય. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે હું ઠેઠ લગી સદાને માટે જોયા જ કરું. હું જોયા કરું?
કઈ ભૂલતો નથી ને, કઈ
હું ક્યાંય ભૂલતો નથી ને, કઈ મારાથી ખોટું નથી થઈ જતું ને, એની માળા ફેરવું, ભૂલતો નથી ને એમ જોયા કરું. એટલે સદા જાગ્રત કહેવાય. આપણે તો ગાફલ હોય, હું તો કઈ ભૂલું જ નહીં. કોઈક આવીને આપણી પાસે લઈને એવિડન્સ લઈને આવે તોય માનીએ નહીં. એટલે એને જાગ્રત કહેવાય. પોતાની ભૂલ, પોતાની ખામી એને સદાને માટે વોચ કરી રાખે, શોધે રાખે. મહારાજે એવું કીધું કે વચનામૃતમાં શું કીધું ખબર છે? પોતાની ભૂલ કેમ શોધવી? નો હાથમાં આવતી હોય તો
મોટા મોટાની સાયદી લેવી.
મોટા મોટાની સાયદી લેવે. સુખદેવજી શું કરતા હતા? મુક્તાનંદ સ્વામી શું કરતા હતા? ગુણાતીતાનંદ સ્વામી શું કરતા હતા? એવું આપણે કરીએ છીએ તો જેટલા ન કરતા હોય એટલી ખામી. એટલે પોતાના હાથમાં ખામી આવી ગઈ, આપણને એમણે એમ તો જડે નહીં. એટલે મોટા મોટાની સાયદી લે. બેન્ચ માર્કિંગ કરવું, હારાની હારે પણ, મોડાની હારે નહીં. બેન્ચ માર્કિંગ કરવું.
સાધકે સાત્વિક જ્ઞાન, કર્મ, કર્તા, બુદ્ધિ, ધૃતિ અને સુખ એમના ઉપર ધ્યાન રાખીને તેની સાધના કરીને એમને અનુરૂપ પોતાનું જીવન બનાવવું જોઈએ. છતાં તેમાં આસક્તિનો ત્યાગ કરીને ત્રિગુણોથી પર થવાનું છે. તેમાં સાવધાની, જાગૃતિ જ સાધન છે. જાગૃતિ રાખીને હૃદયમાં પ્રવર્તતા ગુણો તરફ ધ્યાન રાખવાથી સત્વની વૃદ્ધિ થાય છે અને રજ તમ દૂર થાય છે.
સદાને માટે જોયા કરવું જોઈએ કે મારા માટે રજોગુણ છે, સતયુગના ધર્મ હાલે છે કે દ્વાપર, ત્રેતા, કળયુગ, કયા ધર્મ હાલે છે. આપણે સંકલ્પ થતા હોય એને ઉપરથી એનું આઈડેન્ટિફાઈ કરવાનું, પછી એને મેનેજ કરવાના. કળયુગ હોય ને આઈડેન્ટિફાઈ કરે, પછી મેનેજ ન કરે તો પછી એનું જ રહે.
જાગૃતિ રાખીને હૃદયમાં પ્રવર્તતા ગુણો તરફ ધ્યાન રાખવાથી સત્વની વૃદ્ધિ થાય છે અને રજ તમ દૂર થાય છે. પ્રકૃતિથી સંબંધ વિચ્છેદ કરવામાં સાત્વિકતા ખૂબ જ જરૂરી છે. સત્વમ યદ બ્રહ્મ દર્શનમ, કારણ કે સત્વમાં વિવેક સદા જાગ્રત રહે છે અને જે પ્રકૃતિથી મુક્ત થવામાં મોટી સહાય કરે છે.
વિવેકથી પ્રકૃતિથી ડિસ્કનેક્ટ થવાય છે. અને સત્વગુણમાં એટલા માટે જરૂર કે સત્વગુણમાં 100% વિવેક છે એ જાગૃત હોય છે, રજોગુણમાં 50% અને તમોગુણમાં તો હાવ લગભગ ના જ પાડી છે, તો એ 10% કેવું હોય તો આપણે કેવું એમ કે જીવે છે અને હું માણસ છું એને એટલી ખબર છે, એટલે બાકી બીજું કાંઈ બહુ ખબર નથી. હું સાધુ છું એટલી ખબર નથી, માણસ છું એટલી ખબર છે. એટલે સત્વગુણ જો પ્રકૃતિથી ડિસ્કનેક્ટ થવું હોય, અનંત કોટી બ્રહ્માંડમાં આ પ્રકૃતિનું સામ્રાજ્ય છે એનાથી ડિસ્કનેક્ટ થવું હોય તો સત્વગુણ એને કમ્પલસરી થઈ પડે. કારણ કે સત્વગુણ વિના વિવેક જાગૃત થાય નહીં, અને વિવેક જાગૃત થયા વિના ખબર જ ન પડે કે આને કેમ ડિસ્કનેક્ટ થવું, એટલે એને જરૂર.